તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારોની અંદર. આજે તારીખ અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસને વાર થયો છે ગુરૂવાર. જાણીશું કે આજે કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી રહેલી છે. મિત્રો, વરસાદની ફરી એક વખત રાઉન્ડ જોવા મળવાનો છે. ઘણા ભાગોની અંદર કડાકા ભડાકા સાથે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ગાજવીજ સાથે મેઘરાજા ધબધબાટી બોલાવવાના છે. આજે વડોદરા સહિત સાત જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ઘણા ભાગોની અંદર અતિભારે વરસાદની પણ આગાહી રહેલી છે. અમુક વિસ્તારોની અંદર યલો એલર્ટ પણ આપી દીધું છે. વાત કરીએ તો મિત્રો, આજે કયા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ છે તેના ઉપર એક નજર કરીશું. તે પહેલાં ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને મળી જાય. આજે મિત્રો ગુરુવારે અને અઠ્યાવીસમી તારીખે ભારે વરસાદ પડવાની સાથે અમુક વિસ્તારોમાં યલો એલર્ટ આપ્યું છે. જેમાં વાત કરીએ તો આજે મહીસાગર લાગુના વિસ્તારોથી લઈને દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડમાં યલો એલર્ટની સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જો કે આ ઉપરાંત કોઈપણ જિલ્લાઓમાં કોઈ જાતની ચેતવણી આપવામાં આવી નથી. બાકી આ વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદ પડી શકે છે. તો આવતીકાલે પણ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. જેમાં આવતીકાલે ઓગણત્રીસમી તારીખે પણ મહીસાગર લાગુના જે વિસ્તારો છે તેમાં દાહોદ લાગુના વિસ્તારો, છોટાઉદેપુર, નવસારી, વલસાડમાં યલો એલર્ટની સાથે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. ફરી એક વખત વરસાદનો નવો રાઉન્ડ જોવા મળ્યો છે, જેની અંદર ગઈકાલે મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર હવામાનમાં પલટો જોવા મળ્યો હતો, તો અમુક વિસ્તારોની અંદર વરસાદના છાંટા પડવાની શરૂઆત થતી જોવા મળી હતી. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની પણ આગાહી સામે આવી છે, જેમાં તેમણે અગાઉ આગાહીમાં જણાવ્યું હતું કે ત્રીસમી ઓગસ્ટ સુધીમાં અને સપ્ટેમ્બરની શરૂઆતમાં રાજ્યના ઘણા ભાગોની અંદર ભારે વરસાદના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. તો મધ્યપ્રદેશમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહીઓ વ્યક્ત કરવામાં આવી હતી, જેના કારણે નર્મદા નદી બે કાંઠે થશે તેવી પણ સંભાવનાઓ વ્યક્ત કરી હતી. હવેથી મિત્રો આપણે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી જાણીશું કે આજે દિવસ દરમિયાન કયા વિસ્તારોમાં વરસાદની આગાહી રહેલી છે. જેમાં મિત્રો આજે અઠ્યાવીસ તારીખના રોજ બપોર અને બપોર પછીના સમયગાળા દરમિયાન તમે જોઈ શકો છો કે ગુજરાત ઉપર વરસાદની સિસ્ટમની અસરો થવા જોવા મળી રહી છે, જેના લઈને મિત્રો આ ભાગોની અંદર સારા એવા વરસાદની શક્યતાઓ રહેલી છે. વાદળોનું ઝુંડ ગુજરાત ઉપર ઘેરાવો બનાવતું જોવા મળી રહ્યું છે અને ગુજરાતના ઘણા ભાગોની અંદર સારા એવા વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. જેમાં દક્ષિણ ગુજરાતના લાગુના વિસ્તારોથી લઈને મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાત આ ભાગોની અંદર સારા એવા વરસાદની શક્યતાઓ રહેલી છે.
જેમાં મિત્રો વાત કરીએ તો બંગાળની ખાડીની સિસ્ટમ મજબૂત બનીને ગુજરાત ઉપર આવશે, તો ગુજરાતના ઘણા ભાગોની અંદર આગામી દિવસોની અંદર પણ સારા એવા વરસાદની શક્યતાઓ રહેલી છે. સૌપ્રથમ મિત્રો સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો મોરબી, ધ્રોલ, સાવડી લાગુના વિસ્તારો છે, વાંકાનેર, દાન, ચોટીલા, રાજકોટ લાગુના વિસ્તારો, વેરાવળ લાગુના વિસ્તારો છે, તેમાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે. સાથે સાથે વધુમાં જાણીએ તો જસદણ, બોટાદ લાગુના વિસ્તારો છે, તેમાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે. તો રણપુર, લીંબડી લાગુના વિસ્તારો છે, આ તમામ ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળવાનું છે, જેના લઈને વરસાદની શક્યતાઓ રહેલી છે. આ ભાગોની અંદર મિત્રો વાદળોનો ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે. વરસાદની સિસ્ટમની અસર પણ થતી જોવા મળી રહી છે, જેના લઈને આ ભાગોની અંદર વરસાદ મિત્રો જોવા મળી શકે છે. સાથે સાથે અમરેલી લાગુના વિસ્તારો છે, કુંડલા, ધારી, બગસરા લાગુના વિસ્તારો, બાબરા લાગુના જે વિસ્તારો છે, સાથે સાથે ભાવનગર, સોનગઢ, પાલીતાણા, તલાજા લાગુના વિસ્તારોથી લઈને તેના આસપાસના વિસ્તારોની અંદર પણ તમે જોઈ શકો છો કે વાદળોનો ઘેરાવો મિત્રો બનતો જોવા મળી રહ્યો છે, જેના લઈને આ ભાગોની અંદર પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. તો દરિયાકાંઠાના ઉના લાગુના વિસ્તારોથી લઈને રાજુલા, મહુવા લાગુના વિસ્તારો છે, ધારી, કુંડલા, તુલસીશામ આ ભાગોની અંદર પણ વરસાદની સિસ્ટમની અસર જોવા મળવાની છે. હવે મિત્રો વાત કરીશું કે દક્ષિણ ગુજરાતના કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળવાનો છે. તો દક્ષિણ ગુજરાતના ઘણા ભાગોની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે. વરસાદની સિસ્ટમની અસર આ ભાગોની અંદર વધારે મિત્રો થતી જોવા મળવાની છે, એટલે કે આ ભાગોની અંદર સારા એવા વરસાદની શક્યતાઓ રહેલી છે. જેમાં કોસંબા લાગુના વિસ્તારો છે, વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા, ખાપર લાગુના વિસ્તારો, તલોદ લાગુના વિસ્તારોથી લઈને નંદુબાર, નવાપુર, વ્યારા, બારડોલી લાગુના વિસ્તારોથી લઈને સુરત લાગુના જે વિસ્તારો છે, આ ભાગોની અંદર વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે વલસાડ છે, બિલીમોરા, નવસારી, વાસંદા, આહવા, ડાંગ લાગુના વિસ્તારો છે, આ ભાગોની અંદર મિત્રો વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ગાજવીજ સાથે અમુક ભાગોની અંદર વરસાદ જોવા મળી શકે છે, તો વીજળીના ચમકારા પણ જોવા મળી શકે છે. સાથે સાથે વધુમાં વિસ્તારો ઉપર એક નજર કરીએ તો બિલીમોરા લાગુના જે વિસ્તારો છે, વાસંદા લાગુના વિસ્તારો, વલસાડ, વાપી, ખાડોલી, કપરડા, વાની લાગુના જે વિસ્તારો છે, તેમાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. મુંબઈ, મહારાષ્ટ્રના લાગુના જે વિસ્તારો છે, તેમાં પણ તમે જોઈ શકો છો કે વરસાદની શક્યતાઓ રહેલી છે. આ ભાગોની અંદર પણ મિત્રો વરસાદ છે એ ધબધબાટી બોલાવતો જોવા મળવાનો છે. વરસાદનો એક રાઉન્ડ પૂરો થયો અને વરસાદનો બીજો રાઉન્ડ મિત્રો ફરીથી શરૂ થતો જોવા મળ્યો છે, એટલે કે ગુજરાતની અંદર મેઘરાજા ધબધબાટી બોલાવતા જોવા મળવાના છે. વડોદરા લાગુના જે વિસ્તારો છે તેમાં વરસાદનું જોર વધુ જોવા મળી શકે છે, જેમાં વડોદરા લાગુના વિસ્તારોથી લઈને વઘોડિયા લાગુના જે વિસ્તારો છે, ડભોઈ, તેના આસપાસના ગામડાઓ, ગામડી લાગુના વિસ્તારો, બોડોલી લાગુના જે વિસ્તારો છે તેમાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે. સાથે સાથે નસવાડી લાગુના જે વિસ્તારો છે, ચાણોદ, શિનોર લાગુના વિસ્તારો, કરજણ, પારીખા આ ભાગોની અંદર પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. તો તિલકવાડા, રાજપીપળા લાગુના જે વિસ્તારો છે તેમાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે. તો કવી લાગુના વિસ્તારોથી લઈને જંબુસર આ ભાગોની અંદર પણ મિત્રો વરસાદ છે એ જોવા મળી શકે છે.
સાથે સાથે વધુમાં જાણીએ તો તમે જોઈ શકો છો કે ભરૂચ લાગુના વિસ્તારો છે તેમાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ ભાગોની અંદર પણ સારો એવો વરસાદ છે એ આજે મિત્રો જોવા મળી શકે છે અથવા તો વાદળછાયું વાતાવરણ જોવા મળે અને કડાકા ભડાકા પણ થતા જોવા મળી શકે છે અને અમુક વિસ્તારોની અંદર વરસાદ ન થાય તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે. જો કે મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર સવારથી જ વાદળછાયું વાતાવરણ છે એ મિત્રો જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો અમદાવાદ લાગુના વિસ્તારોથી લઈને ખેમપુર તેમજ લાંબા, સાણંદ લાગુના જે વિસ્તારો છે આ ભાગોની અંદર પણ મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. તો વરસાદના છાંટા પડે તેવી શક્યતાઓ છે અથવા તો વરસાદ પણ પડી શકે છે. સાથે સાથે મહેમદાવાદ, ખેડા લાગુના વિસ્તારોથી લઈને મહુધા, કઠલાલ તેના આસપાસના ગામડાઓ છે તેમાં, કપડવંજ તેના આસપાસના ગ્રામ્ય વિસ્તારો, લસુંદરા, બાલાસિનોર તેના આસપાસના વિસ્તારો છે, અલીના લાગુના જે વિસ્તારો છે તેમાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. સાથે સાથે નડિયાદ તેના આસપાસના વિસ્તારો, મહુધા તેના આસપાસના વિસ્તારો, અલીના, ડાકોર, ઠાસરા, ઉમરેઠ લાગુના વિસ્તારોથી લઈને પણસોરા, ચકલાસી લાગુના જે વિસ્તારો છે તેમાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ચકલાસી, કંજરી લાગુના વિસ્તારો, સંદમપુવા, ઓડે, આણંદ, સાવલી લાગુના વિસ્તારોથી લઈને તેના આસપાસના વિસ્તારોમાં પણ વરસાદની શક્યતાઓ છે. તો નાપા, નાપાડ લાગુના વિસ્તારો છે, પેટલાદ, બોરસદ લાગુના વિસ્તારો છે, ખેડા, મોંઘર, આણંદ લાગુના વિસ્તારો છે, આ ભાગોની અંદર પણ સારા એવા વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. કરાચી લાગુના વિસ્તારોથી લઈને બોરસદ લાગુના વિસ્તારો, આ ભાગોની અંદર વરસાદની શક્યતાઓ છે. તો વાલવોડ લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. હવે ઉપરના વિસ્તારો ઉપર એક નજર કરીએ, જેમાં બાયડ લાગુના જે વિસ્તારો છે, ડેમઈ લાગુના વિસ્તારો છે, તેના આસપાસના ગામડાઓ, ધનસુરા, તલોદ લાગુના વિસ્તારો, ગાંધીનગર આ ભાગોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. તો ડેગામ લાગુના જે વિસ્તારો છે એમાં પણ મિત્રો તમે જોઈ શકો છો કે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. કડી લાગુના વિસ્તારો છે, માણસા લાગુના વિસ્તારો, પ્રાંતિજ આ ભાગોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે હિંમતનગર લાગુના વિસ્તારો છે તેમાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. સાથે સાથે વધુમાં જાણીએ તો સીસી વિલેજ લાગુના જે વિસ્તારો છે, સિદ્ધપુર આ ભાગોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. તો વડનગર, ઈડર, વડાલી, ખેડબ્રહ્મા લાગુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. સાથે સાથે વધુમાં જાણીએ તો પાટણ લાગુના વિસ્તારો છે, રોડા, સિદ્ધપુર, પાલનપુર, ડીસા લાગુના વિસ્તારોથી લઈને આબુ રોડ, અંબાજી આ ભાગોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. તો ડુંગરાપુર લાગુના વિસ્તારો છે એમાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે કે આજે બપોર અને બપોર પછીના સમયગાળા દરમિયાન આ તમામ ભાગોની અંદર સારા એવા વરસાદની શક્યતાઓ છે. જેમાં મિત્રો દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારો છે તેમજ મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો છે, આ તમામ ભાગોની અંદર સારા એવા વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે.
સાંજ દરમિયાન પણ ઘણા ભાગોની અંદર તમે જોઈ શકો છો કે વરસાદનું જોર યથાવત જોવા મળવાનું છે, એટલે કે વાદળોનો જોર આ ભાગોની અંદર મેઘતાંડવ લાવી શકે છે. ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર તો ગઈકાલથી જ મિત્રો કડાકા ભડાકા છે એ શરૂ થતા જોવા મળ્યા હતા, પરંતુ વરસાદ એવો ખાસ વરસ્યો ન હતો, ખાલી વરસાદના છાંટા પડ્યા હતા. પણ આજે પણ ઘણા ભાગોની અંદર સારા એવા વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો આવતીકાલે ઓગણત્રીસ તારીખ દરમિયાન પણ ઘણા ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ છે એ જોવા મળવાનું છે, જેના લઈને ઘણા ભાગોની અંદર આવતીકાલે પણ તમે જોઈ શકો છો કે વરસાદની સિસ્ટમની અસરો મિત્રો થવા પામી છે, જેના લઈને આ ભાગોની અંદર પણ આવતીકાલે સારા એવા વરસાદની શક્યતાઓ છે. બંગાળની ખાડીની સિસ્ટમ આ રીતે આગળ વધતી જોવા મળી છે અને તેની અસરો ગુજરાત ઉપર થતી જોવા મળી રહી છે.